નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ઘણો બધો ખાસો એવો સમય થઈ ગયો પરસોત્તમભાઈ રૂપાલાની આપણે કોમેડી નથી સાંભળી, એટલે આજે મને એમ થયું કે લાવો આપણે જરા વિસ્તારથી એમની કોમેડી સાંભળીએ. કોંગ્રેસ પાર્ટી પર અવારનવાર આ લોકો જે તે મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરતા હોય છે. એ કોંગ્રેસે આમ કર્યું, કોંગ્રેસે તેમ કર્યું, જવાહરે આમ કર્યું, એકસો આઠ પારાની માળા આવે એટલે એકસો આઠ નંબર આ લોકોને યાદ રહી ગયો, ફલાણું ઢેકડું, ન નવા ફાંકા ફોજદારી. પણ આજે એમ થયું કે લાવો આપણે આપણા સબસ્ક્રાઈબરોને થોડા હસાવીએ. કોંગ્રેસ પાર્ટીની આ લોકો પહેલેથી ટીકા કરતા આવ્યા છે, કારણ કે એમની પાસે કોઈ બીજા મુદ્દાઓ તો છે નહીં. મંચ ઉપર ચડે, હાથમાં માયક આવી જાય એટલે કોંગ્રેસે આમ કર્યું, કોંગ્રેસે તેમ કર્યું, તો તમે હું હલ્લે મારી દીધો, કોંગ્રેસ વાળા નકરા બાવળિયા વાવ્યા, ફલાણું કર્યું, નકરા સકડા જ લીધા, તો તમે ખટારા ઉતારો. આમ તો ઉતારવાની ક્યાં જરૂર છે, ઘણા ખટારા છે તમારી પાસે. પણ ખેર આપણે ઘણો લાંબો સમય થઈ ગયો છે પરસોત્તમ રૂપાલાને સાંભળ્યા એનો. આજે આપણે જરા એમનો વિસ્તારથી એમનો વિડીયો સાંભળીએ દોસ્તો. ઘણી બધી ફાંકા ફોજદારી કરે છે કોંગ્રેસ પાર્ટીને લઈને, તો આવો આપણે સાંભળીએ આ ભારતીય જનતા પાર્ટીના કોમેડી નેતા પરસોત્તમ રૂપાલાને. સાંભળો તમે.
શરમ કરો કોંગ્રેસીઓ, રાડો ના પાડો. આ તમારા પાપનું પ્રાયશ્ચિત નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. આ પચાસ વર્ષમાં ઈ બાકી છે. આપણી નિશાળોમાં મૂતરડીઓ નહોતી, નિશાળો બની હતી. કેવું હશે એનું દિમાગ? તમે કોઈ પણ વસ્તુ ખરીદવા જાઓ તો તમે બાર્ગેનિંગ કર્યા વગર લ્યો? લે જ નહીં. હોના હાઠેથી માંડે, પછી જેવી તેવડ લેવા વાળાની વેચવા વાળાની. આ બેનો શાકભાજી લેવા જાય ને તો એમાંય બાર્ગેનિંગ કરે. રોજના ગ્રાહક હોય ને રોજ એનો શેઠ ફિક્સ હોય તોય, અને એમાં ક્યાં મોટો ગાળો હોય, અને ઓલો માને જ નહીં ને કે નહીં ભાવમાં ફેર નહીં થાય તો કે નાખ કોથમરી મફતમાં, બે પૂંભળા લીધા વગરના આવે નહીં. હાચી વાત ખોટી વાત? કોઈ પણ ચીજ, પછી આ જમીન વાળા હોય, ઘરેણા વાળા હોય, મોટા ધંધા વાળા હોય, એ પણ બાર્ગેનિંગ તો કરે છે. પણ આપણને કોઈને મગજમાં બેઠું હતું, મેડિકલ સ્ટોરે તમે જાઓ અને ન્યા એમ લખેલું આવે કે સત્યાસી રૂપિયા તેતાલીસ પૈસા, એટલે આપણે એને સત્યાસી તેતાલીસ જ આપીએ, અને આપણા ખિસ્સામાં છૂટા ન હોય તો એ આપણને વિક્સની ટીકડીયું પકડાવી દે, અને આપણે કાંઈ બોલ્યા વગરના એવું બધું લઈને ઘેરે આવીએ. સાચી વાત કે ખોટી વાત? ગમે તેવો ગરીબ માણસ હોય કે મિલ માલિક હોય, એણે કોઈ દિવસ મેડિકલ સ્ટોર ઉપર બાર્ગેનિંગ કર્યું નથી. આપણે એવું માનતા હતા કે આ તો બધું ભગવાનને બનાવેલું છે, એટલે આમાં બાર્ગેનિંગ હોય જ નહીં, એવું જ માનતા હતા ને. આ પચાસ વર્ષનું બાર્ગેનિંગ એકલા નરેન્દ્ર મોદીએ કરી નાખ્યું અને ત્રીસ ટકામાં જેનરિક દવાના સ્ટોર ખોલી દીધા છે.
આપણા ધ્યાનમાં જ નહોતું. કેટલુંક તો આપણને આઝાદી પછી આ નરેન્દ્રભાઈ કીધું તઈ ખબર પડી કે આ તો એમનેમ આપણું દોણામાં જાય છે કે હેઠું જાય છે એ જ ખબર નહોતી પડી. બોલો, આપણે કોઈ આપણે કોઈ માગણી નહોતી કરી કે આવું બધું હોય. એણે જેનરિક દવાના સ્ટોર ખોલ્યા અને આખા દેશમાં અત્યારે ત્રણ હજાર જેટલા મેડિકલ સ્ટોર છે જ્યાં સો રૂપિયાની દવા વીસ રૂપિયામાં મળે છે. સો રૂપિયાની દવા વીસ રૂપિયામાં મળે છે. કોઈ આપણે એને કહેવા નથી ગયા. એક તો કહેવા ના ગયા હોય ને કરવાનું જેને હુજે ને એનું નામ નરેન્દ્ર મોદી છે. આપણે કોઈ ચોવીસ કલાક વીજળી માગી હતી? આપણે કોઈ ચોવીસ કલાક વીજળી માગી હતી? આપણે હું સભાઓ કરીને નીકળતો ને તો બધા કોઈક પડખે ચડે ને પછી વડીલો હોય આમ પૂરું કરી નીકળ્યો ને ત્યારે કહેતા કે તમે તાણી તાણીથી બહુ બોલો છો, પણ વાળું ટાણે ન જાય એટલું કરો તોય ઘણું. આવું મને કહેતા. પંચાણું ને સત્તાણું ની સભાઓમાં હું નીકળ્યો ને ત્યારે એવું કહેતા. એટલે વાળું ટાણાની જ આપણી માગણી હતી, પણ એણે ચોવીસ કલાકની કરી નાખી. આ એકો આઠની માગણી આપણે કોઈ કરી હતી? આપણને ખબર નહોતી કે આવું કે ફોન કરીને ગાડી આવે. આપણે તો એવું સાંભળ્યું જ નહોતું કે ફોન કરીને કોઈ આવે. આપણે અહીંયા નોટિસ વાળા જ આવતા, જાજો ભાગ વસૂલ કરવા વાળા, એનું જ આપણે અહીંયા જોર હતું. ફોન કરીને કોઈ ગાડી લઈને આવે આપણને લઈ જાય ને એવું તેવું તો આપણે તો કોઈ દી વિચાર્યું જ નહોતું. નરેન્દ્રભાઈ ગોઠવું એકો આઠ કરો ને એકો આઠ નંબરે ક્યાંકથી ગોતી આવ્યા. આપણી માળામાં એકો આઠ મણકા હોય, એટલે માળા કરી હોય તો એને સાંભળે કે એકો આઠ નંબર છે, તો આ એકો આઠ કરો તો ઉપર વાળો મદદે આવે. એમ આજે તમે કોઈ તમારા ઓળખીતાને, હગાને અને એકસો આઠ ને બે ને એક હારે ફોન કરો, પણ દસ માંથી આઠ કિસ્સામાં તમારા હગાની પેલા પાછી એ તમારી પાસે આવે, એનું નામ એકસો આઠ કહેવાય. આ બધી વ્યવસ્થાઓ એ રાજ્યની સરકારે, ભારત સરકારે એ આપણા માટે કરી. રસ્તાઓ, અમદાવાદમાં ઉતરો, ઉત્તર જાઓ, દક્ષિણ જાઓ, પૂર્વ જાઓ, પશ્ચિમ જાઓ, ગમે તે દિશામાં હાલો, ત્રણસો કિલોમીટર સુધી તમારે ફોર લેનમાં હાલવું પડે. પછી તમને સિંગલ પટ્ટી મળવો હોય તો મળે, નકર સોમનાથ આવી જાય ભગવાન ભોળાનાથનું મંદિર ને પછી દરિયો, ત્યાં સુધી સિક્સ લેન જાય. અમદાવાદથી ઉપડો તે મુંબઈ સુધીમાં તમારે ક્યાંય રસ્તો આડો ના આવે. રાજસ્થાન વિયા જાઓ, બે રસ્તેથી, આબુથી નહીં જાઓ અને શામળાજીથી નહીં જાઓ, ફોર લેનમાં તમારે જવાનું. ક્યાંય ગાડીને તમારે ઊભી ન રાખવી પડે. રસ્તામાં પછી તમારે ક્યાંક વળાંક મારો, કેડીએથી આડા ઉતરો તો સિંગલ પટ્ટી આવે, નહીતર ફોર ટ્રેક આવે. આવડા રસ્તા કર્યા તોય કેટલાકને દેખાતા નથી. એટલે આ રાજકીય પ્રશ્ન ન કહેવાય, આ મેડિકલ ક્વેશ્ચન કહેવાય.
આ ફિઝિકલ ફિટનેસનો મુદ્દો છે. એટલે એના અહીંયા ધનજીભાઈ માને ઓલી દવાઓ ને એવું બધું દીધા રાખતા. માને ડાયાબિટીસ એમ કહું ને ત્રણ પડીકી આપે મને, આ લેજો સારું થઈ જાય. આ વાહ વાળાની ટીકડીઓ આપે, એવું બધું કેટલું કર્યા રાખે, કેમ્પ કરાવ્યા રાખે, સારવાર સેવાન સીતારામ ને ભોજનાલય ને આવું બધું રામ રોટી ને એવું બધું એ મુખ્ય એનું કામ છે. એટલે હવે હું એને ભલામણ કરતો જાઉં છું કે તમે આ બધું કરો છો એમ હારોહાર એક રાજકીય મોતિયાનો પણ કેમ્પ કરો અને સ્પેશિયલ કોંગ્રેસી આગેવાનોના લાભાર્થે. તો શું છે કે એને આ દેખાય એમ, બીજું આપણું કાંઈ એવું નથી. તો એને કારણે એ માનો કે આપણને જે કહેવું હોય કે પણ ગુજરાતની શાખ નો બગાડે, ગુજરાતની શાખ નો બગાડે. તમારે ત્યાંથી કચ્છ ઢુકડું જ છે, કચ્છ તમારે પાડોશી કહેવાય. સાહેબ હું ત્યાં સો વખત ગયો હોઈશ, દસ હજાર રૂપિયે વીઘો જમીન કોઈ લેવા વાળું નહોતું. કોકને વરો ખરો હોય ને કોકને કાઢી નાખવી હોય ને તો ગાંધીનગર સુધી આવતા તે બિચારા. બસો વીઘા છે કે એક શેઠે કોઈકને હોય તો જરાક કેજો ને અમારે કાઢી નાખવું છે, કોઈ લેવા વાળું હોય તો, એમ ભલા માણસો એવું કહેતા હતા. દસ હજાર રૂપિયે વીઘો, કોઈ લેવા વાળું નહોતું. આજે દસ લાખ રૂપિયે વીઘો કોઈ વેચવા વાળું નથી. જેને પૂછવું હોય ને પાડોશમાં જ છે, પૂછી આવો. દસ લાખ રૂપિયા, દસ હજાર રૂપિયા કાંઈ નહોતું, એના દસ લાખે કોઈ વેચવા વાળું નથી. અને જેને રોડના લીટા અડી ગયા છે એને તો સાડા ચાર વાગ્યા સુધી ઉઠાડાતા જ નથી. એ કે હુતા જ છે આતા, બપોર પછી નિરાતે આવજો, સવારમાં વાત જ નથી કરતા. આવું થાય છે કે નથી થતું? આ બધું ભારતીય જનતા પાર્ટીની સરકારોને કારણે થયું છે, આ કોઈના આશીર્વાદથી નથી થયું. આ રાજ્યમાં ભાજપે રાજ કર્યું વીસ વર્ષ, એને પરિણામે આ બધા આપણને ફેરફારો જોવા મળી રહ્યા છે. મિત્રો, અસંખ્ય બાબતો આપણા રાજ્યમાં, આપણા રાષ્ટ્રમાં નરેન્દ્રભાઈએ એમના દીર્ઘ દ્રષ્ટિભર્યા આયોજનોને કારણે આપણને મળી છે મિત્રો. અને શું કહીએ કોંગ્રેસ વાળાને, કહેતાય આપણને તો શરમ આવે. આ તો ભલું થાય જો નરેન્દ્રભાઈ મોદીનું. આ લોકોએ તો ગાંધી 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 કરીને પચાસ સાઠ વર્ષ રાજ કરી ગયા. ગાંધીજીએ શું કીધું તું શું કરવાનું હતું એ કોઈ દી સંભાળ્યું જ નહીં. આ તો નરેન્દ્રભાઈએ ગાંધીજીનો બક્સો ક્યાંકથી ઉતાર્યો હેઠો, તે એને ચશ્મા ચીડ્યા ગાંધીજીના, તે આ સ્વચ્છતા અભિયાન આવ્યું.